નમસ્તે વાલા ભક્તજનો. આજે માતા ધર્મસભા સામાન્ય કાળનો સોળમો રવિવાર ઉજવે છે. સામાન્ય કાળના સોળમા રવિવારના શાસ્ત્ર પાઠોનો મધ્યવર્તી વિચાર છે ઈસુ દ્વારા માનવજાતિની મુક્તિ, પુનર્મિલન અને પરમપિતા સાથે પુનઃસ્થાપના. આજના પ્રથમ શાસ્ત્ર પાઠમાં ઈશ્વર તેમનો આક્રોશ ઠાલવે છે તેમણે નિમેલા પણ નકામા પુરવાર થઈ ગયેલા ગોવાળો માટે, જેઓ પોતાના સ્વાર્થમાં તેમની ગોવાળ તરીકેની ફરજ ચૂકી ગયા હતા અને જેને પરિણામે ઇઝરાયેલી પ્રજાએ ઈશ્વરના માર્ગેથી ચલિત થઈ જઈને પોતાની ખુવારી વહોરી લીધી હતી. ક્ષમાવાન અને કરુણાવાન ઈશ્વર પોતાની પ્રજાના ભવિષ્ય માટે ચિંતિત છે અને તેથી હવે પોતે જ હાથમાં લગામ લઈને અન્ય ગોવાળોની મદદ સિવાય પોતાની પ્રજાના કલ્યાણ માટે જરૂરી પગલાં ભરશે. આ માટે એક ભલો ગોવાળ મોકલશે. ઈસુના જન્મથી આ ભવિષ્યવાણી સાચી પડે છે. આજના શુભ સંદેશમાં પરમેશ્વર પિતાએ માનવજાતિના ઉદ્ધાર માટે મોકલેલ ભલો ભલો ગોવાળ કેટલો ભલો અને કરુણાવાન છે તેની ખાતરી કરાવતો પ્રસંગ નોંધાયો છે. લોકોની સતત અવરજવરને કારણે પોતાને ખાવાનો પણ વખત મળ્યો નહોતો, એટલે ઈસુએ પ્રેષિતોને લઈને કોઈ એકાંત સ્થળે જવાનું નક્કી કર્યું. પણ લોકોમાં તેમની માટે એટલી બધી ચાહના હતી કે તેઓ ઈસુ એ સ્થળે પહોંચે તે પહેલાં જમીન માર્ગે ત્યાં પહોંચી જાય છે. સામાન્ય માણસ પોતાના વિશ્રામનો સમય બગડે તો ચીડાઈ જાય, પણ ઈસુ મોટી માનવ મેદની જોઈને ગળગળા થઈ ગયા, કેમ કે તેઓ લોકોની સાચી સ્થિતિથી માહિતગાર હતા અને તેથી પોતાના આરામની પરવા કર્યા વિનાએ લોકોને સાતા પહોંચાડે એ રીતે ઉપદેશ આપવા લાગ્યા. આપણે પણ જ્યારે પ્રાર્થના કરતા કોઈ બાબત માટે આગ્રહ કરીએ કે ન મળતા આપણી નિરાશા ઠાલવીએ, તોય ઈશ્વર તો એ બધા માટે કરુણાસભર બનીને તૈયાર જ હોય છે, કારણ કે તેને આપણા પોતા કરતાંય આપણી વધુ ચિંતા હોય છે. આપણે પ્રભુ પ્રાર્થનાની જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ એ મુજબ ઈશ્વરની ઈચ્છામાં રાજી રહીએ તો ઈશ્વર તો રાજી થાય જ, પણ એમ કરવાથી આપણા જીવનમાં અનોખો આનંદ અને સંતોષ ઉમેરાઈ જાય. સંત પાઉલ આજના બીજા શાસ્ત્ર પાઠમાં એફેસસના ધર્મસંઘને સમજાવે છે કે ઈસુએ નવજીવન આપવાનું જે વચન આપ્યું હતું તે પવિત્ર આત્મામાં સમાયેલું છે.
પવિત્ર આત્માથી આપણે નવજીવન પામીએ છીએ અને તેના થકી આપણે પરમેશ્વર પિતા સાથે પુનઃસ્થાપિત થઈ શકીએ છીએ. ઈસુ થકી જ માનવજાતિ એક પિતાના સંતાન તરીકે બધા ભેદભાવ મિટાવીને એક બની. પાઉલ એટલે જ ઈસુને આપણી મૂર્તિમંત શાંતિ કહે છે, જેને કારણે માનવી માનવી વચ્ચેની ભેદભાવની દિવાલ તૂટી ગઈ. આપણે એક જ પિતાના સંતાન તરીકે ઈશ્વરનું પ્રેમ અને શાંતિનું રાજ્ય સ્થપાય એ માટે ઈસુના શિષ્ય તરીકે ઈશ્વરનું સાધન બની શકીએ એ માટે ઈશ્વરની વિશેષ કૃપા માગીએ. આપ સર્વો ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.